તો સુરેન્દ્રનગરના ચોકડી ગામમાં પાણીની ચોરી કરવામાં આવી. ગેરકાયદેસર રીતે પાણી ચોરીને તળાવ ભરવામાં આવ્યું છે. સૌની યોજનામાંથી કરવામાં આવી પાણીની ચોરી. પાણી ચોરી તળાવ ભરાતા આસપાસના ગામના લોકોમાં રોષ ફેલાયો છે. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરના ચોકડી ગામમાં પાણીની ચોરીની ઘટના સામે આવી છે, શું મામલો?
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ચોકડી ગામે મેઇન રોડ ઉપરથી તે સોની યોજનાની લાઈનમાંથી તળાવ ભરાતા આજુબાજુના ગામના લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને બાજુના ગામના લોકોને જ્યારે પીવાના પાણી માટે ફાફા પડી રહ્યા છે ત્યારે ચોકડી ગામમાં સોની યોજનામાંથી પાણી ચોરી કરીને આખું તળાવ ભરવામાં આવી રહ્યું છે અને પાણીનો મોટા પાયે વેડફાટ થતો હોય તેવું પણ લાગી રહ્યું છે. તંત્ર દ્વારા ધ્યાન હોવા છતાં આ ખાડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી ક્યારે પણ કરવામાં આવતી નથી. એટલે જે પાણી મેઇન લાઈન ઉપર જઈ રહ્યું છે તે રોડ ઉપરના સામે જ દેખાઈ રહ્યું છે, છતાં પણ તંત્ર આ ખાડા કાન કરી રહ્યું છે.
બિલકુલ સચિન, જાણકારી બદલ આભાર.